વાત કરીએ વડોદરા લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નક્કી છે. જશપાલ પઢિયારને કોંગ્રેસ વડોદરાની ટિકિટ આપી શકે છે. પાદરા બેઠકના પૂર્વ ધારાસભ્ય છે જશપાલસિંહ પઢિયાર. વડોદરા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે જશપાલસિંહ. સાવલી અને વાઘોડિયામાં ક્ષત્રિય મતદારોનું પ્રભુત્વ છે. કોંગ્રેસના નેતાઓએ ઇનકાર કરતા જશપાલસિંહ ઉમેદવાર બનશે. રવિ અગ્રવાલ સંવાદદાતા વડોદરાથી ફોન લાઈન પર. જી રવિ, વડોદરા લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નક્કી છે, જશપાલ પઢિયારને ટિકિટ મળી શકે તે પ્રકારના એંધાણ, શું વિગતો?
બિલકુલ જુહી, વાત કરવામાં આવે તો વડોદરા લોકસભા બેઠક પર ભાજપે રંજનબેન ભટ્ટને ત્રીજી વખત ટિકિટ આપી છે, ત્યારે કોંગ્રેસ કોને ઉમેદવાર બનાવશે તેનામાં અસમંજસની પરિસ્થિતિ છે. ત્યારે એક મોટું નામ સામે આવ્યું છે ને લગભગ આ નામ કન્ફર્મ છે કે કોંગ્રેસ વડોદરા લોકસભા બેઠક પર પાદરાના જસપાલસિંહ પઢિયારને લડાવી શકે છે. પાદરાના બેઠક પરથી પૂર્વ ધારાસભ્ય છે જસપાલસિંહ પઢિયાર, કે જેઓ વડોદરા લોકસભા બેઠક પર ચૂંટણી લડવાના છે. સૌથી મહત્વની બાબત એ છે કે વડોદરા શહેરમાં કોંગ્રેસના નેતાઓએ ચૂંટણી લડવાની ના પાડતા કોંગ્રેસના જે પાદરાના જસપાલસિંહ પઢિયારને લડાવવા માટે કોંગ્રેસ તૈયાર થઈ છે અને હાલમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે જસપાલસિંહ પઢિયાર. જો વાત કરવામાં આવે તો સાવલી અને વાઘોડિયામાં ક્ષત્રિય મતદારોનું પ્રભુત્વ છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક જસપાલસિંહ પઢિયાર પોતે ક્ષત્રિય હોવાના કારણે તેમને ત્યાં ફાયદો થઈ શકે છે. અને જે રીતના એક મોટો ચહેરો પણ છે કોંગ્રેસમાં, કારણ કે પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે, તેમની એક સારી ઇમેજ છે, સ્પષ્ટ ઇમેજ છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હવે કોંગ્રેસ જયારે બીજી યાદી બહાર પાડશે તેમાં જસપાલસિંહ પઢિયારનું નામ વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે લગભગ માનવામાં આવ્યું છે અને કોંગ્રેસના નેતાઓએ તો અત્યારથી સોશિયલ મીડિયા પર કેમ્પેન પણ શરૂ કરી દીધું છે. જી જોઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર રવિ. તો જશપાલ પઢિયારને કોંગ્રેસ વડોદરાની ટિકિટ આપી શકે છે. એક તરફ રંજનબેન ભટ્ટને ટિકિટ આપતા ક્યાંક બળવો થયો હતો ભાજપમાં, પરંતુ બીજી તરફ કોંગ્રેસ પણ હવે સમજી વિચારી કોને ટિકિટ આપે છે તે જોવું રહ્યું.